સચિન પોલીસ મથક નો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી ના આધારે ઓળખાણ ગામ થી બળદ ગામ જતા રોડ પરથી પસાર થતા રમેશ ઉર્ફે રામુ લોમારાજ ને ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલા લોખંડના સળિયાની ભારીઓ કબજે લઈ પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે ચોરાયેલા સળિયા વાસદાના જયેશ ડાંગરને તેણે વેચ્યા હોવાની કબૂલાત કરતા સચિન પોલીસે વાસદા ખાતે જઈ તેથી જયેશ ડાંગરને પણ ઝડપી પાડ્યો હતો તો આરોપી રમેશ ઉર્ફે રામુ લૌમરાજ મિશ્રાએ તેના સાથીદારો રોહન ઉર્ફે કચો રાઠોડ સુનિલ રાઠોડ તુષાર બુધિયા રાઠોડ અને મયૂર રાઠોડ સાથે મળી બાંધકામ સાઇટો પરથી સ્થળિયાની ચોરી કરી હતી We'll